હું rajendra chavda, કડીના ધારાસભ્ય. હું કડીના તાલુકા અને શહેરના તમામ નાગરિક ભાઈઓ અને બહેનોને આ દિવાળીની શુભકામનાઓ પાઠવું છું અને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવું છું. સાથે સાથે આપ સૌનું નવું વર્ષ આરોગ્યપ્રદ, સુખાકારી રહે અને સમૃદ્ધિમય આપનું નવું વર્ષ નીવડે તેવી શુભકામના પાઠવું છું. અને સાથે સાથે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો જે નારો આપ્યો છે તેને આપ સૌ સાથ અને સહકાર આપી અને તેને સાર્થક કરીએ અને આપ સૌ સ્વદેશી વસ્તુ જ વાપરવાનો આગ્રહ રાખીએ એવી હું સૌને અપીલ કરું છું. અને આપણા વડાપ્રધાનશ્રીનું જે આત્મનિર્ભર ભારત અને બે હજાર સુડતાલીસની અંદર આપણું વિકસિત રાષ્ટ્ર બને, જે એમને જે વિઝન છે એ વિઝનને પણ આપણે સફળ બનાવીએ તેવી સૌ નાગરિકોને હું અપીલ કરું છું.